GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાથમિક વસ્તી ગણતરી ડી.સી.એફ. બારિયા આર.એમ. પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ 23-24 ડિસેમ્બરના તેમજ 30-31 ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. આ વસ્તી ગણતરીમાં દેવગઢ બારિયા વન વિભાગના સંકલનમાં પ્રકૃતિ મિત્ર મંડળ અને સંસ્કાર એડવેન્ચરના સભ્યો પણ સહકાર લેવામાં આવ્યો કે જેમાં દાહોદ, ઝાલોદ, ગરબાડા, સિંગવડ, દેવગઢ બારિયા સહિત તમામ તાલુકાના તળાવ જેવા કે ફુટેલાવ, કબૂતરી ડેમ, પતંગડી, દસલા જેવા કે ફુટેલાવ જેવા તળાવોમાં ગણતરી હાથ ધરવામાં આવી હતી. સારા પ્રમાણમાં ટોળાઓમાં પક્ષીઓ જોવા મળ્યા. તો એક નવો ટ્રેન્ડ શરૂ કરીને ગુજરાત વન વિભાગ ઈ-બર્ડ એપનો ઉપયોગ કરી વસ્તી ગણતરીનું આયોજન કરી રહ્યું છે. ત્યારે ઈ-બર્ડ એપના યોગ્ય ઉપયોગ માટે સરકાર એડવેન્ચર અને પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા સ્ટાફ અને સ્થાનિક સ્વયંસેવકો માટે આરએફઓ સાથે સંકલનમાં જાગૃતિ અને તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો દાહોદમાં વિવિધ સ્થળોએ 100થી વધુ પ્રજાતિઓ અને 3000 પક્ષીઓ જોવામાં આવ્યા છે. ત્યારે સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર લાલચાંચ કારજિયા બની રહ્યું છે. તો આ પક્ષી ફુટેલાવ, દસલા અને કબૂતરી તળાવમાં સારા પ્રમાણમાં જોવા મળ્યા. તો આખરી પક્ષી ગણતરી આગામી મહિનામાં કરવામાં આવશે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.